નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો મિત્ર બિપિન માંગરોળિયા. અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે એક નવી માહિતી સાથે, આજે એક નવું કંઈક જાણવા માટે અમે રાંઢિયા ગામની અંદર અમારા એક નવા ફાર્મરની મુલાકાતે આવ્યા છીએ, જ્યારે એમણે ચણાનું વાવેતર કરેલું છે. જ્યારે આ ચણાની અંદર શું વાપરેલું છે, કેટલા દિવસના આ ચણા થયા છે અને આ ચણાની અંદર કેવો અત્યારે ફાલ બેહી ગયો છે અને અત્યારે કેવા પોપટા બંધાઈ રહ્યા છે એની આજે વાત કરવાની છે. ખાસ કરીને રવિ સિઝનની અંદર વધારેમાં વધારે વાવેતર જો કોઈનું થયું હોય તો એ પાક ચણાનો છે અને એમાં ખાસ કરીને ત્રણ નંબર ચણાનો છે. અને આ જે વેરાયટી આપણે જોઈ રહ્યા છીએ એ ત્રણ નંબર ચણાની છે. ખેડૂત મિત્રો, અમે અમારા મિત્ર ફાર્મર એવા અતુલભાઈની વાડીએ આવ્યા છીએ, તો આપણે અતુલભાઈ પાસેથી જાણશું કે આ કેટલા દિવસના ચણા થયા છે અને આની અંદર એણે શું વાપરેલું છે. ખેડૂત મિત્રો, જ્યારે આપણે વધારેમાં વધારે ઉત્પાદન લેવાની વાત કરતા હોઈએ છીએ, જ્યારે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લેવાની વાત કરતા હોઈએ છીએ, ત્યારે કેવી કેવી વપરાશ કરવી જોઈએ, કેવા કેવા ગ્રેડો વાપરવા જોઈએ, કેવા કેવા નીચેથી ખાતરો આપવા જોઈએ, એના વિશે આપણે વાત કરવાની છે. ખાસ રવિ પાકની વિશે વાત કરવાની છે. ત્યારે આજે અમારે અતુલભાઈ એવા મિત્ર, અતુલભાઈ તમારું આખું નામ બોલી દેજો,
અતુલભાઈ મધુભાઈ કથિરિયા, ગામ રાંઢિયા.
તમારો મોબાઈલ નંબર બોલી દેજો અતુલભાઈ.
નવ્વાણું જીરો પંચાણું જીરો ત્રાણું તેર.
અતુલભાઈ, આપણે આ કેટલા વીઘાની અંદર ચણાનું વાવેતર કર્યું છે?
આપણે આઠ વીઘાની અંદર છે.
આમ આમ ટોટલ અલગ અલગ વાડીએ તમે કેટલા વીઘાની અંદર વાવેતર કરેલું છે?
એમ પચાસ વીઘાની અંદર શેણા વાવેલા છે.
અમારા પ્રગતિશીલ મિત્ર એવા પ્રગતિશીલ ખેડૂત અતુલભાઈ કથિરિયાની વાડીએ અમે જ્યારે ગામ રાંઢિયાની અંદર એના વિઝિટે આવ્યા છીએ ત્યારે એણે પચાસ વીઘાની અંદર ચણાનું વાવેતર કરેલું છે. મોટા ખેડૂત છે અને સારામાં સારું ઉત્પાદન લેવા ટેવાયેલા છે અને એમની પાસે થિયરી છે. ખેડૂત મિત્રો, આજે જ્યારે ખાતરોના ભાવ વધી રહ્યા છે, દવાઓના ભાવ વધી રહ્યા છે, મજૂરી મજૂરી કામના ભાવ વધી રહ્યા છે, ત્યારે આપણે ઉત્પાદન વધારે લઈ અને તો જ ટકી શકીએ ખેતીની અંદર. તો અમારા એવા હેતુસર કે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લઈ શકાય, ત્યારે અતુલભાઈ પાસેથી આપણે જાણશું કે આ કેટલા દિવસના ચણા થયા છે અને આની અંદર શેના સ્પ્રે કરેલા છે, જેથી કરીને આ તમને ફ્લાવરિંગ પણ અત્યારે જોવા મળે છે. અને જ્યારે આ જ્યારે ચણા છે ત્યારે એની અંદર જ્યારે ફ્લાવરિંગમાંથી પોપટા બંધાવવાની શરૂઆત થઈ ગઈ છે, તો એ કેવા પ્રકારની છે આપણે અતુલભાઈને પૂછ્યું. અતુલભાઈ, આની અંદર તમે આ કેટલા દિવસના આપણે ચણા થયા છે?
આ ચણા આપણે સિત્તેર દિવસના થયા.
સિત્તેર દિવસના આ ચણા થયા છે ખેડૂત મિત્રો. બે મહિના અને દસ દિવસના ચણા થયા છે. આપણે વાવણી કરી ત્યાંથી લઈને સિત્તેર દિવસના ચણા થયા છે. અને આમાં શેનો સ્પ્રે આપેલો હતો અતુલભાઈ?
આમાં આપણે બે સ્પ્રે અલ્ટ્રા ગોલ્ડના આપેલા છે.
માત્ર માત્ર અલ્ટ્રા ગોલ્ડ. અને એની સાથે કાંઈ ગ્રેડ કાંઈ વાપરેલો હતો?
અલ્ટ્રા ગોલ્ડ
કાંઈ જીરો બાવન ચોત્રીસ કે બાર એકસઠ કે એવું કાંઈ નાખેલું છે?
જીરો બાવન ચોત્રીસ વાપરેલા છે.
ચોત્રીસ, જીરો બાવન ચોત્રીસ અને અલ્ટ્રા ગોલ્ડ. ખેડૂત મિત્રો, જ્યારે ખાસ વાત ચણાની આવે છે ત્યારે અમે વારંવાર અમે અલ્ટ્રા ગોલ્ડની ભલામણ કરતા હોઈએ છીએ. તો જે અમારા પ્રગતિશીલ ખેડૂત મિત્ર એવા છે અતુલભાઈએ આની આ ચણા તે તમે જે જોઈ રહ્યા છો એની અંદર અલ્ટ્રા ગોલ્ડ અને જીરો બાવન ચોત્રીસના બે સ્પ્રે લીધેલા છે ખેડૂત મિત્રો. અને ખાસ વાત કરવામાં આવે કે અલ્ટ્રા ગોલ્ડ એટલે કે જેની અંદર છાસઠ ટકા એમિનો એસિડ આવે છે અને પ્લસ વિટામિન્સ આવે છે, એવી જ્યારે ટૂંકી ઘડીએ ફાલ લગાવે છે, ટૂંકી ફૂટ કરાવે છે અને જ્યારે ફૂલની અંદરથી પોપટો બંધાવાની સંખ્યા, પોપટો બંધાવાનો સમય ઝડપીમાં ઝડપી કરે છે. તો ખાસ મિત્રો, આવી જે જોડી છે જેની અંદર અલ્ટ્રા ગોલ્ડ એટલે કે છાસઠ ટકા એમિનો એસિડ આવે છે અને એની સાથે જ્યારે જીરો બાવન ચોત્રીસ અથવા તો બાર એકસઠનો છંટકાવ કરી દેવામાં આવે, એક સારો ગ્રેડ અને અલ્ટ્રા ગોલ્ડનો જો છંટકાવ કરવામાં આવે તો ખેડૂત મિત્રો આપણે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લઈ શકીએ છીએ. અને ખાસ જ્યારે આ રવિ સિઝનની અંદર ખેડૂત મિત્રો જ્યારે સારામાં સારું અત્યારે ચણાનું વાવેતર આ સિઝનની અંદર થયું છે, ત્યારે આ વર્ષે એક પ્રોબ્લેમ પણ આવ્યો છે ચણાની અંદર, જેની અંદર જાંબુડિયા થવું થવાના પ્રોબ્લેમો છે, સુકાઈ જવાના પ્રોબ્લેમ પ્રોબ્લેમો છે, એવા ઘણા બધા પ્રોબ્લેમો આની અંદર આવી ગયેલા છે. અને ખાસ કરીને અત્યારે જ્યારે અમે અતુલભાઈની વિઝિટે આવ્યા છીએ, અતુલભાઈના ચણાની વિઝિટે આવ્યા છીએ, ત્યારે ખેડૂત મિત્રો એમને સુકારાનો પ્રશ્ન આવ્યો નથી. તો એમણે એવું તો શું વાપરેલું છે, આપણે એને નીચેથી ખાતર કયા વાપરેલા છે એ જો આપણે પૂછ્યું એમને અતુલભાઈને કે અતુલભાઈ આને નીચેથી શું આપેલું છે, આપણે ખાતર આપ્યું હતું ત્યારે આને ખોરાક તરીકે શું આપ્યું છે આપણે?
આપણે નીચેથી ખાતરમાં એમોનિયા, ત્યાર પછી વીસ વીસ ખાતર છે અને ડબલ ઝીંક આપેલું છે.
હમ હમ હા હા પછી આપણે ઝીંક ડબલ આપેલું છે, બરાબર ને?
હા,
ખેડૂત મિત્રો એમણે આની અંદર એમોનિયા આપેલું છે એક વખત, વીસ વીસ જીરો તેર સાથે આપેલું છે અને ખાસ ઝીંક ડબલ આપેલું છે, જેની અંદર ઝીંક, ફેરસ, બોરોન, મેંગેનીઝ ને કોપર એટલે કે સૂક્ષ્મ તત્વો અને એની સાથે મેગ્નેશિયમ, કેલ્શિયમ ને સલ્ફર એટલે કે ગૌણ તત્વો અને સૂક્ષ્મ તત્વો બંનેનું જે સંયોજન આવે છે એ પ્રોડક્ટ એટલે કે ઝીંક ડબલ, જે ચણાની અંદરમાં ખાસ ખાસ કરીને જ્યારે ઝીંકની ઉણપ હોય છે, ઝીંકની ખામી આવતી હોય છે અને ઝીંક નાખવાથી વધારેમાં વધારે ઉત્પાદન આપણે લઈ શકીએ છીએ. ત્યારે આ પ્રગતિશીલ ખેડૂત એના મોઢેથી કહે છે કે આપણે ઝીંક ડબલ વાપરેલું છે અને આજે જે ફ્લાવરિંગ અને જે પોપટા બંધાવાની સંખ્યા છે અને સિત્તેર દિવસે જે પોપટા એને થઈ ચૂક્યા છે એની જો વાત કરવામાં આવે તો સારામાં સારું અત્યારે ફ્લાવરિંગ પણ છે અને સારામાં સારો અત્યારે દાણો એમાં બંધાય છે, પોપટો બંધાય છે. અને હવે જ્યારે વાત કરવામાં આવે ખેડૂત મિત્રો, જ્યારે આપણા ચણા બધાના સાઠથી સિત્તેરથી એંસી દિવસની આસપાસ પહોંચી ચૂક્યા છે તો ખાસ ખેડૂત મિત્રો હવે આને ઉપરથી ખોરાક આપવો ખૂબ જ જરૂરી થઈ જાય છે. જો આપણી અવસ્થા સિત્તેરથી એંસી દિવસની ચણાની થઈ ગઈ હોય તો ઉપરથી ગ્રેડ આપવામાં અલ્ટ્રા ગોલ્ડ અને એમની સાથે જીરો બાવન ચોત્રીસ અથવા તો તેર જીરો પિસ્તાલીસ, જ્યારે ફૂલની સંખ્યા પણ હાજર હોય, જ્યારે ખાલા પણ હાજર હોય અને અંદર દાણો બંધાવાની પણ જ્યારે શરૂઆત થઈ ગઈ હોય ત્યારે તેર જીરો પિસ્તાલીસ એ ખાસમાં ખાસ ઉપયોગી નીવડે છે, જેની અંદર તેર ટકા નાઇટ્રોજન અને પિસ્તાલીસ ટકા પોટાશ આવેલો છે. જ્યારે પોટાશ જે છે એ દાણાને ચમક લાવે છે, દાણો મોટો બનાવે છે, દાણામાં મીઠાશ લાવે છે અને વજનદાર બનાવે છે. આ પોટાશનું કામ છે. અને એની અંદર જે તેર ટકા નાઇટ્રોજન આવે છે ખેડૂત મિત્રો, એ અત્યારે જે પર્ણની અંદર ખોરાક બનતો હોય છે, જે મૂળ દ્વારા શોષાય અને પર્ણ સુધી જ્યારે ખોરાક પહોંચતો હોય છે તો સારામાં સારી રીતે ખોરાક બની શકે, એની ગ્રીનરી વધી શકે. અને જો આનું પર્ણ સુરક્ષિત હોય તો વધારેમાં વધારે જ્યારે પ્રોટીન અને કેલ્શિયમ બની અને આપણા દાણા સુધી આ પહોંચાડે છે. એટલા માટે તેર જીરો પિસ્તાલીસ અત્યારે જો વાપરી દેવામાં આવે જ્યારે દાણો બંધાવાની શરૂઆત થાય, અથવા તો જીરો બાવન ચોત્રીસ, તો ખાસમાં ખાસ ઉપયોગી નીવડે છે ખેડૂત મિત્રો. હવે આપણે જ્યારે આપણે જે મોંઘાઈની વાત કરીએ છીએ, જ્યારે ખાતર વધારા ભાવ વધારાની વાત કરીએ છીએ ખેડૂત મિત્રો, ત્યારે નીચેથી ખાતર આપવા એ ખૂબ અઘરા અને મોંઘા થાય છે. તો ખાસ ખેડૂત મિત્રો, વોટર સોલ્યુબલ ખાતર વાપરવાનો જ્યારે આપણે આગ્રહ રાખીએ છીએ ત્યારે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લઈ શકીએ છીએ. જીરો બાવન ચોત્રીસની અવેજીમાં તમે જીરો પચીસ વીસ જે ગ્રોમોર કંપનીનું આવે છે, યુએસએની કંપની છે, અમેરિકન કંપની છે, વિન્ચી એગ્રોબાય જેનું માર્કેટિંગ કરે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અને રેવા ફર્ટિલાઇઝરનું જે જીરો સાઠ વીસ આવે છે એની અંદર પણ સાઠ ટકા પોટેશિયમ ફોસ્ફરસ આવે છે અને વીસ ટકા પોટાશ આવે છે, તમે આનો પણ ઉપયોગ કરી શકો છો. ખેડૂત મિત્રો, સારામાં સારા ગ્રેડો વાપરવામાં આવે, સારામાં સારા ખાતરો વાપરવામાં આવે તો જ આપણો ખેતી ખર્ચ ઘટશે અને ઉત્પાદન શક્તિ વધશે. ખેડૂત મિત્રો, આવા ને આવા વિડીયો અમારા જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક આપી દેજો અને સારામાં સારો ખેડૂત મિત્રો આપનો પ્રતિસાદ મળી રહે છે એ બદલ અમે તમારો આભાર માનીએ છીએ. અને આવા ને આવા વિડીયો આગળ ને આગળ જોવા માટે ખેડૂત મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નવા ને નવા વિડીયો જોવા માટે નવા નવા ફાર્મરની મુલાકાતે જઈશું ત્યારે તમને આવીને આવી માહિતી તમારા સુધી પહોંચતી રહેશે, એવા વિડીયો તમારી સમક્ષ મૂકતા રહીશું. રજા આપશો. નમસ્કાર.